તો અમેરિકાના કેલિફોર્નિયામાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. 24 કલાકની સાંતા બાર્બરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ છેડે આવેલા ભારે તોફાનથી વરસાદની સ્થિતિ સર્જાઈ છે. દક્ષિણ કેલિફોર્નિયામાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. એક કલાકમાં 3 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. રસ્તા પર નદીઓ ભારે વરસાદના કારણે વહેવા લાગી છે. અનેક વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો વેન્યુરા કાઉન્ટીમાંથી અનેક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. હજુ આવનારા 24 કલાકમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભારે પવન સાથે હજુ પણ ધોધમાર વરસાદ ખાબકી શકે છે. જોકે અવિરત પડી રહેલા વરસાદના કારણે અત્યારે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. રસ્તા ઉપર ગાડીઓ તણાતી જોવા મળી રહી છે, તો અનેક વાહનો રસ્તા ઉપર જ બંધ પડી ગયા છે. જાણે રસ્તા ઉપર નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાહન વ્યવહાર અટક્યો છે, જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો કેટલીક જગ્યાએ પૂરની સ્થિતિનું નિર્માણ થતાં લોકોને ખાવાના પણ ફાંફા પડી ગયા છે. અનેક લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે.